શું કહેશો સાહેબ, આજ પર્યાવરણ દિવસ છે?
આજે વિશ્વ પર્યાવરણ દિન છે અને એને ઉજવણીના ભાગરૂપે આજે 5મી જૂનના દિવસે ભારતીય જનતા પાર્ટી કડીના ઉમેદવાર અમારા રાજેન્દ્ર કુમાર ચાવડાના પ્રવાસની શરૂઆત કરી છે અને શરૂઆતની સાથે સાથે જ અમે આજે ત્રણ જગ્યાએ જ્યાં પહેલી સભાઓ થઈ સવારની, ત્રણેય જગ્યાએ અમે આજે વૃક્ષને ત્યાં ઉછેર માટે જવાબદારી આપી અને અમે પ્લાન્ટેશન ત્યાં કર્યું છે. મેં પોતે એક આ ઝાડ વાવ્યું છે. આજે ઝાડની ખૂબ જરૂર છે. વિશ્વમાં જે પર્યાવરણ જે દિશામાં બગડી રહ્યું છે અને ગ્લોબલ વોર્મિંગના કારણે આજે ગ્લેશિયર પીગળી રહ્યા છે, ગરમી સતત વધી રહી છે, આપણી જરૂરિયાતો વધી રહી છે અને આપણે ઓક્સિજનનું પડ, ઓઝોનનું પડમાં મોટું છિદ્ર થઈ ગયું છે. તો સૌ આપના માધ્યમથી, આપની ચેનલના માધ્યમથી, આપના ટીવીના માધ્યમથી હું કહેવા માગું છું, સૌ ભારતીય નાગરિક ભાઈઓ અને બહેનોને, ગુજરાતના અને મહેસાણા જિલ્લાના સૌ ભાઈઓ બહેનો, પોતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે યોજના મૂકી છે, એક પેડ માં કે નામ, પોતાની માતાના નામે એક પેડ લગાવો અને પોતાના આપણા વાલી વારસોને યાદમાં એક પેડ લગાવી, એક ઝાડ લગાવી, એનો ઉછેર કરી અને એક ઝાડ પર્યાવરણમાં કેટલું મદદરૂપ થશે. જો દેશના 140 કરોડ લોકો એક એક ઝાડ વાવશે તો 140 કરોડ ઝાડ પેદા થશે. એના કારણે ઓક્સિજનમાં વધારો થશે. ઓક્સિજનની અછત અને ઓક્સિજનની જરૂરિયાત કોરોનાના કપરા કાળમાં આપણે સૌએ અનુભવી છે. ઓક્સિજનની વેલ્યુ પણ આપણને બધાને ખબર પડી છે. સાથે સાથે હું એક વાત બીજી કહીશ. આજે એફોર્ડેબલ જે માણસો છે એ પોતાના ઘરમાં એસી લગાવે છે, પરંતુ એસી લગાવી પોતાના રૂમનું ટેમ્પરેચર વાતાવરણમાં છોડી દે છે ગરમી, અને એ ગરમીના કારણે જે એફોર્ડ નથી કરી શકતા લોકો પોતાની ગરમી એમને આપી દે છે. એક ઝાડ લગાવવાથી 32 એસીનું કામ પૂર્ણ થશે. એક ઝાડ 32 એસી જેટલી ઠંડક આપે છે. તો આપણે સૌએ એક ઝાડ જીવનમાં લગાવવું અને હું તો એમ કહું દર વર્ષે લગાવો, પણ એક ઝાડ લગાવી અને 32 એસીનું કામ, 32 એસીની ગરજ સારવાનું કામ કરીએ અને પર્યાવરણ બચાવવા માટે આપણે સૌએ એક થઈ નેક થઈને કામ કરવું જોઈએ.